જય શ્રી કૃષ્ણ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આપણે આવી ગયા છીએ આંગણવાડીમાં. જો આજનું વેધર બહુ મસ્ત છે, ઠંડો પવન છે આજ. જો મસ્ત વેધર છે આજનું. અને જો બાળકો પણ આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. જો 2, 3, 4 બાળકો તો આવી પણ ગયા છે. જો બાળકો આવવાનું ચાલુ થઈ ગયું છે. ચાલો બેસી જાઓ અહીંયા. ચાલો બાળકો આવવા માંડ્યા છે, આપણે થોડી ઘણી સાફ સફાઈ કરવાની તો ઝટપટ કરી નાખીએ. ચાલો તો જો છોકરાઓને આપણે પ્રાર્થના બોલાવવાની. ચાલો બધા આંખો બંધ કરો, બધાની આંખો બંધ અને હાથ જોડેલા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો પ્રાર્થના બોલાઈ ગઈ. ચાલો તો આંખો ખોલ નાખો અને અદબ વાળો છે એનું જોઈ લો કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. આજનું ગુલાબ આપણે બનાવવું પડશે ને. કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે? એમ તો તમે બધા આવ્યા છો. આ ઊભા થાવ. પતુભાઈ, આ નામ છે પ્રતિકભાઈ. કાં પ્રતિક? તો પ્રતિકભાઈ મસ્ત યુનિફોર્મ પહેર્યો છે, માથામાં તેલ નાખ્યું છે, ચાંદલો પાવડર કર્યા છે. કા પતુભાઈ? ચાલો તો આજનું ગુલાબ છે પ્રતિકભાઈ. ચાલો 5 તાલીઓ ગુલાબ આપી દે. 5, 1, 2, 3, 4, 5. ચાલો પતુભાઈ સાહેબ હેઠા બેસી જાઓ. ચાલો પ્રતિક બહુ મસ્ત તૈયાર થઈને આવ્યો છો. યુનિફોર્મ પહેર્યા હોય ને તૈયાર મસ્ત થઈને આવ્યા હોય ને એટલે એને ગુલાબ બનાવવાનું. યુનિફોર્મ બધાએ પહેરીને જ આવવાનું હો. જેને નથી એને કાંઈ વાંધો નહીં, તમારે પોર આવી જાહે હો. અને તું તો અમને સ્કૂલે વયો જઈશ હો. ચાલો તો બધા અદબ અને મોઢા ઉપર આંગળી રાખો. હાલો તમે નાસ્તો ખાવો ને? તો ચાલો આપણે બાળકો માટે નાસ્તો બનાવી નાખીએ. જો બાળકો લાગી ભૂખ તો આપણે નાસ્તો બનાવી નાખો ને. તો કોઈ દેખાડો કરશો? આપણે ભણવાનું છે ને, તો પેલા હું નાસ્તો બનાવી નાખું પછી તમને ભણાવું હો. ચાલો આપણે નાસ્તો બનાવવાની તૈયારી કરી નાખીએ. તો અહીંયા શાકભાજી આવી ગયું છે, ટમેટા છે ને વટાણા છે ને એવું બધું શાકભાજી આવ્યું છે. તો ચાલો શાકભાજી સુધારી નાખીએ અને રસોઈ બનાવવાની તૈયારી કરી નાખીએ. ચાલો તો જો અહીં શાકભાજી કટ કરી લીધું છે ને અહીંયા ટમેટા કટ કરવાના છે અને આપણે વઘારવાના છે પુલાવ. પુલાવ બનાવવાના છે. અને જુઓ છોકરાઓ ફ્રૂટના નામ બોલી, જો અક્ષિતાબેન છે ને ફ્રૂટના નામ બોલાવે છે, રાધેભાઈ શીખવાડે છે ને અક્ષિતાબેન બોલી રહ્યા છે. બોલો અક્ષિતાબેન.
ચાલો, ઈ બાળકો ફ્રૂટના નામ બોલે ત્યાં સુધીમાં આપણે રસોઈ બનાવી નાખીએ. આપણે પુલાવ બનાવવાના છે, તો ચાલો પુલાવની તૈયારી કરવા માંડીએ. ચાલો, તો આપણે બાળકોને ધમાલ ધોકો રમવાની ગેમ રમાડવાની. તો જો અહીંયા બાળકો મસ્ત બેસી ગયા છે. ચાલો, તો આપણે ધમાલ ધોકો રમતો ધમધમ થાય ગેમ રમવી છે. તો જોવો, તમને વચ્ચે જે રૂમાલ પડ્યો છે ને, એ રૂમાલ લેવાનો છે અને છે ને રાઉન્ડ ફરવાનો છે. ચાલો, તો પેલા કોણ આવશે? ચાલો રાધેભાઈ, ઊભા થાવ. ચાલો, ચાલુ કરો. બોલો, ધમાલ ધોકો ધમધમ થાય, ચાલુ કરો. ધમાલ ધોકો ધમધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ, સ્પીડમાં દોડો દોડો દોડો. ધમાલ ધોકો ધમધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો. રાધેભાઈ, બેસી જાઓ નિર્મલની જગ્યાએ. બસ, ચાલો નિર્મલભાઈ, ધમાલ ધોકો ચાલુ કરો. ધમાલ ધોકો ધમધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમધમ થાય. નિર્મલભાઈ, તમે હૈરાર બોલો. ધમાલ ધોકો ધમધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. નાખી દો ગમે એની વાહે. માથામાં તો ન માર્યું. ચાલો ને, ચાલો દીક્ષિતાબેન, દોડો. ધમાલ ધોકો ધમધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. બોલો બોલો, તમે બધા તાલી પાડો. તું દોડ. નિર્મલભાઈ હવે બેસી જશે. નિર્મલભાઈ, બેસી જાઓ. ધમાલ ધોકો ધમધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો. એને માથે માર નાખીને, જેને નાખ્યું હોય ને એને માથે મારવાનો એટલે દોડશે. ચાલો યાનિકભાઈ, રૂમાલ લઈ લ્યો. દોડો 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 દોડો, દોડ દોડ દોડ. ચાલો દીપ. ચાલો ચાલો, ધમાલ ધોકો ધમધમ થાય, દોડવા માંડો. ધમાલ ધોકો ધમધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમ. યાનિકભાઈ, ગમે એની વાહે નાખી દેજો હો.
આમ ભાગો, આમ આમ. ચાલો, કેની વાહે નાખ્યું લઈ લ્યો નેપકિન દેવા ભાઈ, દોડો વાહે. ચાલો, તાલી વગાડો બધાય. ચાલો યાનિકભાઈ બેસી જઈજો. યાનિકભાઈ બેસી જઈજો. ચાલો ચાલુ કરો. ધમાલ ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોરથી બોલો. ધમાલ ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમ ધમ થાય, આજુબાજુ. દેવાભાઈ કોકની વાહે નાખી દ્યો. ચાલો, એને માથામાં તપલી કરીને ભાગો. ચાલો દોડો નિર્મલભાઈ. ચાલો, ધમાલ ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. નિર્મલભાઈ ગમે એની વાહે નાખી દ્યો. ધમાલ ધોકો. ચાલો દોડો, રૂમાલ લઈને દોડો. ચાલો પકડો પકડો, નિર્મલભાઈને પકડી લેવાય, આઉટ કરી દેવાય. દોડો દોડો દોડો. નિર્મલ બેસી જા. ચાલો ધમાલ ધોકો કરો. આમ રાઉન્ડ ફરો, ત્યાંથી જ ફરો. ધમાલ ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમ ધમ થાય. ગમે એની વાહે નાખી દો રૂમાલ. આમ ભગાય આમ. ખુશાલ ઊભો થા, તાર વાહે રૂમાલ નાખો ખુશાલ. ચાલો દોડો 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 દોડો. હરવે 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 દોડો, હરવે હરવે.
ચાલો બે ગૌતમભાઈ બેસી જાજો તમે. ચાલો કુશલભાઈ ચાલુ કરો. ધમાલ ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ધમાલ ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે. ગમે એની વાહે નાખી દેજો ખુશાલભાઈ. ચાલો ને તાપલી મારો ને ભાગો. હાલો ખુશાલભાઈ ભાગો, તમને પકડવા આવશે. ચાલો તાલી પાડો. હરવે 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 ખુશાલ. ચાલો ખુશાલભાઈ બેસી જાજો. ધમાલ ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે એની ટુમલી રંગાય. ચાલો તો હવે દેવરાજભાઈ બેસી જાઓ. ચાલો તમારી જગ્યાએ, તમારી જગ્યાએ બેસી જાઓ. ચાલો તો બધાને મજા આવી? ચાલો તો તાલીઓ પાડો. ફૂલ બનાવી દો ફૂલ. બધાને મજા આવી ને? Very good. ચાલો તો બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે ને. જો અહીંયા મસ્ત આપણે પુલાવ બનીને રેડી રાખ્યા છે, તો ચાલો બાળકોને નાસ્તો આપી દઈએ. ચાલો તો જો બપોરનો નાસ્તો બાળકોને આપી દીધો છે ને બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જુઓ બધાય બાળકોને નાસ્તો આપી દીધો છે. ચાલો તો બાળકોને બપોરનો નાસ્તો આપી દીધો છે. તો તમને અમારો આંગણવાડીનો બ્લોગ કેવો લાગે છે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશો કાલનો એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.